સ્વાગત છે દોસ્તો, FilmyVato Gujaratiમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ મમતા સોનીજીની 2025માં આવનારી નવી ગુજરાતી ફિલ્મ SHATIR ફિલ્મનું official first look poster release કરવામાં આવ્યું છે. આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આ SHATIR ફિલ્મના ઓફિશિયલ ફર્સ્ટ લુક પોસ્ટરમાં આપ સૌ જોઈ શકો છો, આ ફિલ્મની સ્ટારકાસ્ટ જોવા મળી રહી છે. આ એક Crime Thriller Gujarati ફિલ્મ હશે અને SHATIR film Prince Parth film banner હેઠળ બની છે અને આ ફિલ્મને રૂપિન શાહજીએ ડાયરેક્ટ કરી છે. આ ફિલ્મની સ્ટારકાસ્ટની વાત કરીએ તો આ ફિલ્મમાં Mamta Soni, વિધિ શાહ, રવિ ઓમપ્રકાશ રાવ, ધર્મેશ વ્યાસ, મરકન જેવા ઘણા બધા કલાકાર જોવા મળવાના છે અને આ ફિલ્મ જબરજસ્ત ક્રાઇમ અને થ્રિલરથી ભરેલી હશે. અને આ SHATIR ફિલ્મમાં મમતા સોનીજી વકીલના રોલમાં જોવા મળવાના છે, તેમના અગેન્સ્ટ ધર્મેશ શાહ જોવા મળવાના છે અને આ ફિલ્મમાં વિધિ શાહ પણ એક મહત્વના રોલમાં જોવા મળશે. અને આ SHATIR ફિલ્મનું પોસ્ટર એકદમ ઇન્ટેન્સ લાગી રહ્યું છે અને SHATIR ફિલ્મનું આ કમિંગ સૂનનું પોસ્ટર આ ફિલ્મના મેકર્સે રિલીઝ કરી દીધું છે અને SHATIR film પણ ટૂંક સમયમાં સિનેમાઘરોમાં રિલીઝ થવાની છે. તો આપ સૌ મમતા સોનીજીની આવનારી આ નવી ગુજરાતી ફિલ્મ SHATIR film માટે કેટલા એક્સાઇટેડ છો તે કોમેન્ટ કરજો. અને હજુ આ ફિલ્મના ઓફિશિયલ નવા પોસ્ટર અને ટીઝર ટ્રેલર પણ આવવાનું બાકી છે.